જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ વિડીયો એકદમ નવી ચેલેન્જ વિડીયો છે અને આ ચેલેન્જ વિડીયો લાવ્યો છું હું. અને અમારી આ ચેલેન્જ વિડીયો છે અમારે હાથ વડે પેલો પથ્થર ખેંચવાની ચેલેન્જ વિડીયો, એટલે પથ્થર કઈ રીતના ખેંચવાનો છે હું તમને સમજાવી દઉં. તો આવી જાઓ. તો આપણે નિખિલજી ઊભા છે, હા, હાથમાં ફોફ થઈ ગયું જાણે કે આપણે દોયડું હોય અને આપણે પથ્થર છે, એટલે 1 મિનિટના અંદર હાર્યો આપણે પથ્થર ખેંચવાનો હોય અને 1 મિનિટના અંદર જો પેલા પાટા સુધી સૌથી ઓછી સેકન્ડમાં આ પથ્થર કોણ લઈ જઈ શકશે અને 1 મિનિટ પૂરી નહીં થાય તો વચમાં જેટલે પથ્થર આવશે તે જગ્યાએ એક ધોળા પાટાનું નિશાન કરવામાં આવશે અને જે કોઈ બી જીતશે તેને 100 રૂપિયા ઇનામ આપવામાં આવશે. તો હવે આપણે આવી ગયા છે આપણા મુકેશજી અને જોઈએ કે મુકેશજી પેલો પથ્થર પાછો પેલા પાટા બહાર લાવવાનો હોય મુકેશજી.
હા,
અને નિખિલજી તમે આપણે ટાઈમર કરો,
તો રેડી મૂકી દીધું તમે? રેડી.
બરાબર? તમે આમ ખાઓ થોડોક થોડોક ખાઓ.
જબર કમાઈ ગયા છે. હા, જબરદસ્ત કમાઈ ગયા.
જબર ખેંચો.
15 સેકન્ડ છે.
હા, કેટલા છે?
20 સેકન્ડ ની અંદર આયા.
20 સેકન્ડની અંદર. 20 સેકન્ડની અંદર શું વાત છે મુકેશજી? 20 સેકન્ડના અંદર આટલે પથ્થર લાવી દીધો છે એટલે શું વાત છે મુકેશજી, સારું કહેવાય.
સારું સારું,
એટલે મુકેશજી તમને કેવું લાગ્યું, કાઠું પડે કે હોલું પડે?
મને કાઢું ઘણું ઘણું.
ઘણું કાઠું છે. તો મુકેશજીને 16 સેકન્ડ થયા છે. 16 સેકન્ડ ને 20 સેકન્ડ થયા છે કે હવે 20 સેકન્ડના અંદર જો કોઈ બી પથ્થર લાવશે તો આપણે મુકેશજી આગળ થઈ જશે.
20 છે યાર.
ને આપણે તો હવે આપણે બોલાવી લઈએ આપણા રાહુલને કે જોઈએ કે રાહુલ હવે આ દોરડું કેટલું ખેંચી ગયા.
કેવું ખેંચી કે છે કેવા ઉડે છે રાહુલ સિંગલ પટ્ટી વાળા.
તો રાહુલભાઈ તો રેડી. આટલે જ પકડવાનું છે, આ ગોઠથી
આપડે રાહુલ જઈ ગયા છે પથ્થર કે છે ખેંચી કે છે નહીં ખેંચી કે આવી તો એની પર નિર્ભર રહેશે, બરોબર? તો રેડી રાહુલ તમે?
ઉભા રહો, નિખિલજી ટાઈમ પકડો.
તો સ્ટાર્ટ. હા, ક્યાં વાત છે રાહુલજી, જબરદસ્ત એક્શન માર્યા. તમારા માટે એક મિનિટ પડી ના કશો વાંધો નહીં. હા, શું વાત છે રાહુલજી, શું વાત છે!
બાહુબલી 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 બાહુબલી,
જબ્બર મજા આવી ગઈ છે, જબ્બર મજા આવી ગઈ છે. બરાબર બરાબર બરાબર.
હા બાહુબલી હવે નાખી જબર કહાડા હે.
હવે ખેંચી લે, બાહુબલી આવી ગયા છે. ગાવ કા દોડું બધા.
કેટલું થયું? કાચું થઈ ગયું 25 સેકન્ડ.
ઓહો, પણ સારું કે આ 26 સેકન્ડ ની અંદર જા પથ્થર ખેંચી લાયો. આમ થાચી રહ્યા છે, બરાબર? મિત્રો, જોઈ શકો તો એ રિએક્શન વાપી રહ્યા છે. ઓશમથી બહુ પણ નીકળી જાય, અનુભવ કર્યા બરાબર યાર.
મિત્રો, હમણે રાહુલ આવી ગયો અને રાહુલે આપણે 25 સેકન્ડના અંદર આ પથ્થર પેલા બાટે ખેંચી ગયો. અને હવે આપણે બોલાવેલી આપણા દિનેશજીને કે દિનેશજી, તમે આવી જાઓ. તો હવે આપણે આવી ગયા છે આપણે દિનેશજી. આટલે પકડવા ને આટલે આટલે આટલે.
એને જે ખેંચી કે નહીં ગયા જીતે હતા.
નિકીજી, આપણે ટાઈમર પકડોને સ્ટાર્ટ.
તો રેડી તો દિનેશજી આખા ભમી જાય પણ સારું કે કોશિશ તો કરે છે. પગ ના ભાઈ ના કે એટલી વાર લાગશે બરાબર. આપણે
પથ્થર પથ્થર ઉપર, આપણે પથ્થર ઉપર ફોકસ.
દિનેશજી બહુ પ્રયત્ન કરે છે, પ્રયત્ન કરે છે, મહાન કામ છે. રાહુલ તો નજીક પહોંચવા જાય. 21 સેકન્ડ ખેંચ કરી, 22, 23, 24,
25 કેટલા? 25 સેકન્ડ.
25 સેકન્ડ. એ તો એક પાસે પછી
શું વાત છે મિત્રો, આપણે દિનેશજીએ 25 સેકન્ડના અંદર રાહુલની બરાબરી જ કરી. સારું કહેવાય. શાબાશ. થોડોક થાક થાક હોય દિનેશજી.
સારું કે હા, તો થાકી રહ્યા દિનેશજી, બરાબર.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
મિત્રો, તમે આપણે જોયું કે આપણે કોણ આવ્યું હતું? હમણે દિનેશજી આવ્યા હતા અને 25 સેકન્ડના અંદર એને પથ્થર ખેંચ્યો, સારો ખેંચ્યો. અને હવે આપણે આવી ગયા છે આપણા વિષ્ણુજી અને જોઈએ કે હવે આ પથ્થર કેવો ખેંચી કે. તો નિકીજી, વિષ્ણુજી,
રેડી વિષ્ણુજી, તમે પથ્થર ખેંચી કે ને પહેલવાન હે ને પચવાનો તો રેડી છો?
ટ્રાય કરું.
તો વાત તો
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણે હાલ દાદા આવી ગયા હતા વિષ્ણુજી.
તો આના
વિષ્ણુજી 10 સેકન્ડ ની અંદર આપણે પથ્થર ખેંચીને લાયા છે આ પેલા પાટે ત્યાં પાટે. તો સારું કહેવાય વિષ્ણુજી આમ જબ્બર ઘોડાની જેમ ઉડ્યા હતા, એટલે સારું કહેવાય. વિષ્ણુજી, તમે કેવો અનુભવ છે પથ્થર ખેંચવા માટે?
અનુભવ તો સારો છે, પણ હજી ખેલાડી મેન પડ્યા છે.
अरे कहना क्या चाहते हो?
મેન ખેલાડી પડ્યા છે રાજેશજી ને આપણે કેમેરામેન સાહિલજી ને એવા બધા પડ્યા છે, બરાબર.
રાજે સાહેબજી, નિકેતજી.
આપણે તો કહેતા નહીં આપણે, પણ આ બે ખેલાડીઓ પડ્યા છે આપણે. તો હવે આપણે બોલાવી લઈએ કેમેરામેન સાહિલજી.
સાહિલજી બોલાવો મને કેમેરા.
આપણે આવી ગયા છે કેમેરામેન સાહિલજી. સાહિલજી, તમે રોઢું ખેંચી ગયા એટલે કે પથ્થર
પથ્થર પથ્થર ખેંચવાનો ખેંચવાનો.
ખેંચવાનો છે. તમે તો રેડી છે ને? જીતવાનું છે કે હારવાનું છે?
એ મેહુલજી સાઈડ.
જીતવાનું છે.
જીતવાનું જીતવાનું.
તો વિષ્ણુજી 10 સેકન્ડ ની અંદર પહોંચ્યા છે, તમે 9 સેકન્ડ ની અંદર પહોંચ્યો, જીતી ગયા, બરાબર. તો રેડી છે? કાઠો તો છે પણ તમે પ્રયત્ન ફૂલ કરજો. તો સ્ટાર્ટ. ઓ ઓ ઓ, શું વાત છે, શું વાત છે! ઓ કેમેરામેન સાહિલજી કહેવાય. તો આપણે કેમેરામેન સાહિલજી 16 સેકન્ડ 17 સેકન્ડ થઈ ગયા, પણ પ્રયત્ન કરો, આપણે હારવાનું નહીં, જીતવાનું જ છે એમ. બરાબર? 23, 24, 25. તો આપણે કેમેરામેન સાહિલજી 25 રાહુલ ના રેકોર્ડ આ પાસે પહોંચ્યા છે.
ગાડી પાટા પર ઉતરી,
દિનેશજી બધા પાટા ઉપરથી રોડ ઉપરથી પથ્થર ઉતરી ગયો તો નેચે એટલી ઘણો દૂર નહીં કરી ગયા, પણ આમ હાલ ત્રણ જણા સમાન હેડ્યા છે.
ગાડી પાટા પર ઉતરી.
વિષ્ણુજી હાલ પહેલા ક્રમે હેડી રહ્યા છે. બરાબર?
કેવો અનુભવ છે?
આ તો હું જીતી ગયો, પણ ગાડી પાટા પર ઉતરી ગઈ, મારું બેલેન્સ બગડી ગયું.
બગડી ગયા એમ, બરાબર, કશું વાંધો નહીં. હેડો તો હવે આપણે મોઈ દોરો પોતે.
ચેલેન્જ
આ એમ પોતે
હા, પોતે
ચેલેન્જ ઘણી હાર્ડ.
શું
હાર્ડ ચેલેન્જ છે, બરાબર.
રાજી તમારી જીતવાનું લાગતું નહીં.
આપણે હવે બોલાવી લે રાજેશ ને. રાજેશ આમ તો દોરડું ગઈ છે કે ના પથ્થર વાળું
છે પણ વિષ્ણુ દીધા આગળ જવું કાઠું.
કાઠું તો છે, પણ પ્રયત્ન ફૂલ કરતો હવે કે આપણે જીતવાનું છે, બરાબર? તો આપણે તમે રેડી છો?
રેડી.
તો આપણે રાજેશજી રેડી છે.
ઉભા સર, આટલે આવો.
ટાઈમર મારે ચાલુ કરવાનો છે યાર, બરાબર? તો સ્ટાર્ટ. જો વાત છે, રાજેશજી ફૂલ ફોકસ ઉડી રહ્યા છે. ઓ આ શું વાત છે? ઓ રાજેશજી વિષ્ણુજી બે સમાન આયા છે. 10 10 સેકન્ડમાં પેલા પાટે પહોંચ્યા છે ને એ હાલ ફાઇનલ ની અંદર છે કે મારો તો હવે અંદાજ હું મારો છું, કેમ કે મોટો પથ્થર એટલો ખેંચીને કોઈ લાયા લગભગ ફાઇનલમાં ધારા બે જણા
તમે એમ પેલા લાવો છો.
હવે
આવશે, બરાબર? અને હવે કોણ જીતશે એ તો એની પર નિર્ભર રહે છે.
કાઠો હતું, ઘણું કાઠો.
કાઠો તો છે.
આમ ભાવ ખરી વાત.
હા હા, જબર ખેંચીને છે આપણે રાહુલજી બે જણા.
તમારા બોલ.
હવે હું શું જ થશે સાચી રેલો છે બોલી બોલી નાખી રાખી છે.
તો હવે આપણે આવી ગયા છે આપણા નિકીશ, અને જોઈએ કે નિકીશ જેવા પથ્થર ખેંચી છે કે નહીં ખેંચી કે.
ફૂલ ફોકસ તો કરો.
નિકીશજી રેડી? તો નિકીશજી તમારો ટાઈમ થાય છે સ્ટાર્ટ.
એવું
4 તો થઈ ગયા.
ઘણો દોરા ના કાઢો, બરાબર? કોઈને પતંગની દોર ખાલી અમે ખેંચવાની છે, બરાબર?
17 સેકન્ડ ના અંદર આપણે નિકીજી આવે છે. શું ખૂબ સારું વાત કહેવાય, એટલે કે હા
એ ફાઇનલ ની જો ગયા છે આપડે રાજેશજી ને વિષ્ણુજી, અને વિષ્ણુજી પેલો આલ્યો છે હાલ રોઢું ખેંચવા, બરાબર? પથ્થર. તો હવે રાજ જીતી કે છે કે નહીં જીતી કે તઈ એની પર નિર્ભર રહે છે. એને પણ એક રાજેશ છે આગળ જાય એમ 10 સેકન્ડ યાદ આવે, 9 સેકન્ડ 8 સેકન્ડમાં લાવે તો રાજેશ ને જીતી ગયો, બરાબર?
કોશિશ કરવી છે એલા રાજુસિંહ.
રાજેશ નો કોમ્પિટિશન સારો થાય, જીતી પણ જાય, એટલે તમે તમારા પેલા હેડ દો, બરાબર? તો રેડી છો તમે? તો
वाह क्या सीन है, वाह क्या सीन है।
ઓ મેં કીધું છે એ પ્રમાણે હેડ્યા, કીધું 7 થી 8 સેકન્ડમાં 8 સેકન્ડ ની અંદર જ હલકાર પહોંચી ગયા છે સીટ પાટે આપણે, બરાબર?
8 સેકન્ડ,
તો કહેવાય.
એટલે 8 સેકન્ડ.
સરકાર રાજેશજી એમ કહે છે કે કાઠું તો છે, પણ હવે કોશિશ કરશે, બરોબર? તો આપણે પેલા પથ્થર લાવવા રડ કેવો અનુભવ છે?
મજા આવી ગઈ.
मजा आया।
મજા આવી ગઈ ઉડવાની, આમ કે શરીર પણ ફોરો થઈ જાય. હવે દરરોજ ઉડતા હોય બરી બરી એને પકડીને પથ્થર ખેંચીને.
મજા નીકળી જાય કે
હવે પણ રાજુ થાક જ નહીં.
તો વિષ્ણુજી થાકી તો રહ્યા છે, પણ સારો પ્રયત્ન કર્યો ખરા 8 સેકન્ડની અંદર એમ. હા, રાજુજી રિક્ષા હવે કેવો થાય તો રાજુજી નિર્ભર રહેશે, બરોબર? તો હવે આપણે વિષ્ણુજી હાલ 8 સેકન્ડની અંદર પથ્થર પેલા લઈ ગયા છે, રાજુજી 7 સેકન્ડની અંદર પથ્થર લઈ જઈએ તો હીરા વિજેતા થશે, ને કે વિષ્ણુજી વિજેતા થઈ જાય, બરોબર? તો આપણે 7 સેકન્ડની અંદર ખેંચવા છે પથ્થર.
કાઢું
કાઠો ને કોમ્પિટિશન તો ખેંચવા છે, એમ જ જીતવું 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 હોય. જીતવાનો તો ઘણી કોશિશ કરી, પણ હવે થાકી ગયા છે, ખબર છે. હવે રેડી છો તમે?
ઉભર આટલા
હા, તો રેડી છો?
થોડા
હા, તો સ્ટાર્ટ. આવી ગયો. આપણે રાજેશ ખૂબ સારો પ્રયત્ન કર્યો. ઓમ વિષ્ણુજી થી બરોબર પહોંચી ગયા હતા, પણ ખાલી એક જ સેકન્ડ આગળ વધી ગયા, ન કે આમ વિષ્ણુજી થી વળી બરાબરી થતી, બરાબર?
કાઢું હતું.
પણ હવે બરાબરી નહીં છે. આપણે વિષ્ણુજી હાલ 8 સેકન્ડ ની અંદર જીતી ગયા છે, પાટા પહોંચી ગયા છે. અને રાજુજીને 9 સેકન્ડ છે, જોઈ શકો છો, બરાબર?
તો મિત્રો, આજની અમારી આ ચેલેન્જના વિજેતા છે વિષ્ણુજીની. વિષ્ણુજીની કીધી તમે ઇનામ આપી દો.
બે તારા બે 50 50 ની લાવી દે ખુલ્લી ખુલ્લી.
ઓના શું કાનું કે કઢી પકોડા.
હા, કડી બરાબર, કશું વાંધો નહીં.
થોડીક.
તો મિત્રો, આજની અમારી ચેલેન્જ વિડીયો અહીંયા પૂરી થાય છે અને અમારી ચેલેન્જમાં આવા ને આવા વિડીયો આવતા રહેશે. તેથી તમે અમારી આ યુટ્યુબ ચેલેન્જને લાઈક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરો. જય માતાજી.